ભરૂચના વિઘ્નહર્તા યુવક મંડળ દ્વારા આ વર્ષે ગણેશ મહોત્સવની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી છે. મંડળે ઓપરેશન સિંદૂર થીમ પર આધારિત પંડાલ તૈયાર કર્યો છે, જેમાં ભારતીય સૈનિકોના શૌર્ય અને બલિદાનને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી છે. ગણેશજીની પ્રતિમાની આસપાસના સજાવટમાં સૈનિકોનો સાહસ, શિસ્ત અને દેશપ્રેમ દર્શાવવામાં આવ્યો છે. આ થીમનો મુખ્ય હેતુ આજની યુવા પેઢીને દેશભક્તિ ભાવના જગાડવાની છે અને આ અનોખા પ્રયાસની લોકોએ ખૂબ પ્રશંસા કરી રહ્યા છે. મોટી સંખ્યામાં લોકો ગણેશજીના દર્શનની સાથે સૈનિકોના બલિદાન પ્રત્યે આદર વ્યક્ત કરવા પણ આવી રહ્યા છે.
જય ગણેશ. નવી વસાહત વિઘ્નહર્તા ગ્રુપ તરફથી હું તમારું હાર્દિક સ્વાગત કરું છું, સર્વ લોકોનું, સર્વ ભારતની ધર્મ ધર્મપ્રેમી જનતાનું. અમે અમારા પંડાલ પર ઓપરેશન સિંદૂરની થીમનું આયોજન કરેલું છે, જેની અંદર અમે બે પાર્ટમાં બે વસ્તુ બતાવેલી છે. એક પહલગામમાં થયેલ અટેક અને બીજું કે આપણા ઇન્ડિયન આર્મી અને ઇન્ડિયન એરફોર્સે જે પાકિસ્તાનમાં હુમલો કર્યો અને ઓપરેશન સિંદૂર કર્યું, એ બે પાર્ટમાં શોર્ટ એન્ડ સિમ્પલ તરીકે બતાવેલું છે. અમે અઢી મિનિટનો લાઈવ શો રાખેલો છે, જેની અંદર અમે બધી જ નાની નાની વસ્તુને કવર કરેલી છે અને ઇન્ડિયન આર્મીને બહુ સારી રીતે રિપ્રેઝેન્ટ કરેલું છે. તો ભરૂચની ધર્મપ્રેમી જનતાને હું એટલું કહેવા માંગુ છું, તમે આવો અને અમારા અમારા પંડાલનો દર્શન કરો અને ઓપરેશન સિંદૂરના લાઈવ શોનું લાઈવ શો જોઈ અને તમે આપણા ઇન્ડિયન આર્મી અને ઇન્ડિયન એરફોર્સને સન્માનિત કરો.